વોર્ડ નંબર 3ના નગરસેવકે જોઈન્ટ સીપી ડોક્ટર લીના પાટીલને એક રજૂઆત કરી છે. રજૂઆત એ કે દુમાડ ચોકડી પહેલા એક સર્કલ બનાવવામાં આવે. દુમાડ ચોકડી પહેલા સર્કલ નથી ને એટલા માટે ઘણા બધા અકસ્માતો સર્જાય છે. આ અકસ્માતો ન સર્જાય માટે આ રજૂઆત કરવામાં આવી છે. વોર્ડ નંબર 3ના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા, જેમણે જોઈન્ટ સીપી ડોક્ટર લીના પાટીલ સાથે મુલાકાત કરી અને તેમને આ રજૂઆત કરી. ત્યારબાદ વોર્ડ નંબર 3ના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા સાથે Vadodara શહેરના joint police commissioner doctor Leena Patil, તેઓ સ્થળ મુલાકાત માટે પણ પહોંચ્યા હતા. ખાસ કરીને અકસ્માતોની સંખ્યા ઘટાડી શકાય માટે દુમાડ ચોકડી પહેલા એક સર્કલ બનાવવાની રજૂઆત કરવામાં આવી છે.
બસ, અહીંયા ચાર રસ્તા ઉપર Vadodara ની અંદર મેઇન એન્ટ્રી છે. એન્ટ્રીથી અંદરના ભાગમાં જાય, એક રસ્તો વેમાલી જાય છે, એક સમામાં જાય છે, એક રસ્તો હાઈવે ઉપર જાય છે ને એક રસ્તો નવા વિસ્તાર સમાનો જે ખુલ્લો છે. એ ચાર રસ્તા ઉપર સર્કલની માગણી કરેલી છે.
કેટલી તકલીફ પડે છે, કારણ કે અહીંયા અકસ્માતોનું પણ?
એટલા માટે થઈને જ સર્કલ બનાવે છે કે ચારે બાજુથી ક્રોસમાં ભેગા લોકો થઈ જાય છે, જેથી કરીને સર્કલ હોય તો કમસે કમ લોકો ક્રોસ ન થાય અને સર્કલથી એકબીજા ટ્રાફિકની વ્યવસ્થાને ધ્યાન રાખી અને ગોલાઈમાંથી લોકો પસાર થાય, આ માટે થઈને જ આયોજન કરેલું છે.